હેલો ફ્રેન્ડ્સ, GUJJU RESIPIમાં તમારું સ્વાગત છે. મારા ચેનલ ઉપર તમે નવા હો તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો. અહીંયા મેં લીધા છે આખા ધાણા એક ચમચી. હવે એમાં આપણે નાખી દઈએ જીરો. જીરો પર મેં એક ચમચી જ નાખ્યો છે આમાં. હવે એમાં આપણે નાખી દઈએ વરિયાળી. વરિયાળી પર મેં એક ચમચી જ નાખી છે. એક ચમચી ભરીને મેં નાખ્યા છે અંદર લાલ મરચાંનું પાવડર. હવે એમાં આપણે નાખી દઈએ હળદર પાવડર. હળદર પાવડર મેં નાખી છે અંદર અડધી ચમચી ભરીને. હવે એમાં આપણે નાખી દઈએ નમક. નમક મેં થોડો જ નાખ્યો છે એમાં. એમાં આપણે નાખી દઈએ આમચૂર પાવડર. તમે એમાં લીંબુના ફૂલ પણ નાખી શકો છો. એમાં આપણે નાખી દઈએ ચાટ મસાલો થોડો. આ બધાય મસાલાને મેં પીસી લીધા છે, તમે જોઈ શકો છો. આજે આપણે બનાવશું મિક્સ ફરસાણ. મિક્સ ફરસાણ બનાવવા માટે મેં લીધું છે તેલ. તેલમાં મેં નાખી છે હળદર પાવડર અને નમક નાખ્યું છે. હવે આપણે મમરાને તળી લઈએ. મમરા મેં પાંચસો ગ્રામ લીધા છે. મમરા તળતી વખતે આપણે ગેસ ધીમો રાખવાનો છે. તમે જો ગેસની ફ્લેમ હાઈ રાખશો તો મમરા જરી પણ જશે અને આપણું મિક્સ ફરસાણ ટેસ્ટી પણ નહીં બને. મને વધારે તો ગુજરાતી નથી આવડતું, પણ હું પૂરી કોશિશ કરું છું કે હું સારી રીતે બોલીને તમને સમજાવી શકું. હવે મમરા તળાઈ ગયા છે, તમે જોઈ શકો છો. એને આપણે થાળીમાં નાખી દઈએ. એકદમ કુરકુરા બન્યા છે મમરા. હવે આપણે મકાઈના ચેવડાને પણ તળી લઈએ થોડું થોડું કરીને. મકાઈનો ચેવડો મેં થોડો જ લીધો છે, અઢીસો ગ્રામ જેટલો. તમને આ મિક્સ ફરસાણની રેસીપી સારી લાગે તો આગળ શેર કરજો, તમારા ઘરના લોકો સાથે શેર કરજો અને તમારા દોસ્તો સાથે પણ શેર કરજો. તમને આ મિક્સ ફરસાણની રેસીપી સારી લાગે તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરવાનું ના ભૂલતા અને મને કમેન્ટ કરીને બતાવજો કે તમને મારી રેસીપી કેવી લાગે છે અને કેવી નહીં. તમે આ મિક્સ ફરસાણને સ્ટોર કરીને પણ રાખી શકો છો. પંદરથી વીસ દિવસ સુધી સારું જ રહેશે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે આપણે સિંગદાણા તળી લઈએ. ગેસને મેં ધીમો જ રાખ્યો છે, કેમ કે ગેસ ફાસ્ટ કરવાથી સિંગદાણા પર જરી પણ જશે અને ખાવામાં ટેસ્ટી પણ નહીં બને. હવે આપણે કરી પત્તા તળી લઈએ. કોઈ બી વસ્તુ આપણે જો ધીમા તાપે તળશું તો આપણો મિક્સ ફરસાણ એકદમ ટેસ્ટી પણ બનશે અને ખાવામાં પણ ખૂબ જ મજા આવશે. મેં આ પહેલી વાર જ બનાવ્યો છે મિક્સ ફરસાણ અને ખૂબ જ ટેસ્ટી પણ બન્યો છે અને ખાવામાં પણ ખૂબ જ મજા આવી બધા લોકોને અને મારા ઘરમાં તો બધા લોકોને ખૂબ જ ભાવ્યો આ મિક્સ ફરસાણ. હવે આપણે ચણાની દાળ તળી લઈએ. ચણાની દાળ તળતા પહેલાં મેં એને પાણીમાં ભીગોડીને રાખી હતી બેથી ત્રણ કલાક સુધી. ભીગોડીને રાખ્યા બાદ એને મેં સોફ્ટ કપડા પર સુકાડી દીધી હતી. એમાંથી બધી પાણી ચૂસાઈ જાય પછી આપણે તેલમાં તળવાની છે. હવે આપણી બધા મિક્સ ફરસાણની રેસીપી તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. એમાં આપણે નાખી દઈએ બારીક સેવ આવે છે એક કટોરી ભરીને, એ નાખી છે મેં આમાં. એમાં મેં નાખ્યા છે ગાંઠિયા. ગાંઠિયા પર મેં બે કટોરી નાખ્યા છે. તમારે ગાંઠિયા જો ઓછા નાખવા હોય તો તમે ઓછા પણ નાખી શકો છો. મેં અહીંયા બે કટોરી નાખી છે. એમાં આપણે નાખી દઈએ દળેલી ખાંડ એક ચમચી ભરીને. અહીંયા મેં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. એમાં મેં નાખી છે હિંગ એક ચમચી ભરીને. હિંગને આપણે તળવાની છે. ગેસને મેં ધીમા તાપે રાખ્યું છે. એમાં આપણે નાખી દઈએ સંચર. સંચરને બે વસ્તુને આપણે એકદમ તેલમાં તળી લઈએ અને ગેસને આપણે બંધ કરી દઈએ. હવે એમાં આપણે નાખી દઈએ મસાલો પીસેલું. પહેલાં જ આપણે પીસીને રાખ્યું હતું એ મસાલો એને નાખવાનું છે અને તેને પર તળવાનું છે તેલમાં. ગેસને બંધ કરીને તળી લઈએ મસાલાને પણ આપણે. મિક્સ ફરસાણ બનાવવામાં કંઈ સમય પણ નથી લાગતો અને ટેસ્ટી પણ બને છે. હવે તળાયેલું મસાલું આપણે એમાં નાખી દઈએ મિક્સ ફરસાણમાં અને સરસ રીતે આપણે એને મિક્સ કરવાનું છે. હમણાં મેં મસાલો નાખ્યું છે એ ગરમ છે, એ માટે હું ચમચાથી એને મિક્સ કરીશ. એને આપણે હાથથી મિક્સ કરી લઈએ. હાથને આપણે ધીમા ધીમા જ કરવાનું છે, કેમ કે એનું ભૂક્કું ન થઈ જાય એ માટે, કેમ કે એકદમ ક્રન્ચી પર બન્યું છે અને ખૂબ જ ટેસ્ટી પર બન્યું છે આ આપણું મિક્સ ફરસાણ.
મને વધારે તો ગુજરાતી નથી આવડતું, પણ હું પૂરી કોશિશ કરું છું કે હું સારી રીતે બોલીને સમજાવી શકું. મારાથી કંઈ બોલવામાં તો ભૂલ થઈ જતી જશે, મને એ પણ ખબર છે, પણ હું પૂરી કોશિશ કરું છું કે હું સારી રીતે બોલીને તમને સમજાવી શકું. મારા વિડીયો તમે સારી લાગે તો આગળ શેર કરજો, કમેન્ટ કરજો અને મને બતાવજો કે મારી વિડીયો તમને કેવી લાગે છે અને કેવી નહીં. આપણું મિક્સ ફરસાણ બનીને તૈયાર થઈ ગયું છે. મારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલતા અને બેલ આઇકનનું બટન પર દબાવજો અને મને કમેન્ટ કરીને બતાવજો કે મારી વિડીયો તમને કેવી લાગે છે અને કેવી નહીં. આ ફરસાણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બાળકોને તો વધારે.